મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મહાવદ આઠમ. આજની રાશિ છે વૃશ્ચિક, નામના અક્ષર છે ન અને ય. આજે કાલાષ્ટમી છે, ભૈરવ અષ્ટમી છે. હવે આપને બતાવું કે જેને પિતૃદોષ હોય, જેને ટૂંકા ખર્ચે પતાવવું હોય, જેને સગાવાલા બહુ બોલાવવાના હોય, એવા લોકોએ પિતૃદોષમાંથી મુક્ત થવા માટે કાળા કૂતરાને દૂધની વાટકીમાં રોટલીના બટકા કરીને ખવડાવવા, એટલે પિતૃદોષમાંથી તે મુક્ત થઈ જશે. કોઈ જાતનો ખર્ચો કરવાનો રહેતો નથી, આપોઆપ એક પિતૃદોષમાંથી મુક્ત થઈ જશે. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જયનાથ.